નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરી દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. અષાઢી બીજના દિવસે વહેલી સવારથી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘમહેર યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો પંદર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રાનું સીએમએ પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું હતું. રથયાત્રાને લઈને આજે સવારના ચાર વાગ્યાથી ભક્તોની ભીડ જોવા મળી હતી. ભારતના ટી ટ્વેન્ટી કેપ્ટન સૂર્યકુમાર યાદવનું જર્મનીના મ્યુનિકમાં પેટની જમણી બાજુએ સ્પોર્ટ્સ હર્નિયાનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. સૂર્યકુમાર યાદવે પોતાના સોશિયલ મીડિયા પર લખ્યું, લાઈફ અપડેટ, મેં પેટની નીચેની જમણી બાજુએ સ્પોર્ટ હર્નિયા માટે સર્જરી કરાવી છે. હવે હું સ્વસ્થ થવાના માર્ગ પર છું. લીડ ટેસ્ટ હાર્યા બાદ ભારતીય કોચ ગૌતમ ગંભીરે કહ્યું કે ફક્ત સદી જ નહીં, જીત પણ મહત્વની છે. ભારતને ઇંગ્લેન્ડ સામે પહેલી ટેસ્ટમાં પાંચ વિકેટથી હારનો સામનો કરવો પડ્યો હતો. જમ્મુ કાશ્મીરના ઉધમપુરના બસંતગઢ વિસ્તારમાં ગુરુવાર સવારથી ચાલી રહેલા એન્કાઉન્ટરમાં જૈશ એ મોહમ્મદનો એક આતંકવાદી ઠાર માર્યો ગયો છે. આ વિસ્તારમાં વધુ ત્રણ આતંકવાદીઓ છુપાયેલા હોવાની શંકા છે. સેના અને પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ છે. બાર જૂને અમદાવાદમાં ક્રેશ થયેલા એર India ના વિમાનના બ્લેક બોક્સનો ડેટા મળી આવ્યો છે. સરકારી નિવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે ડેટા ડાઉનલોડ કરવામાં આવ્યો છે. મેમરી મોડ્યુલની એક્સેસ પણ મેળવી લેવામાં આવી છે. હવે તપાસ એજન્સી બ્લેક બોક્સમાંથી મળેલા ડેટાનું વિશ્લેષણ કરશે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ આવતા અઠવાડિયે બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં યોજાનારી બ્રિક્સ સમિટમાં હાજરી આપશે નહીં. સીએસએમપીએ આ અહેવાલમાં કહ્યું કે શિખર સંમેલન પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્ટેટ ડિનર માટે આમંત્રણ આપવાથી જિનપિંગ નારાજ છે. દિલજીત દોસાંઝે હાનિયા આમિર સાથે કામ કરવા બદલ ઘણી ટીકાઓનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ પંજાબી ગાયક જસબીર જસ્સી હવે દિલજીતના સમર્થનમાં આગળ આવ્યા છે અને લોકોના બેવડા ધોરણોની ટીકા કરી રહ્યા છે. ભાવનગરના ઘોઘા વિસ્તારમાં આડી સડક પાસે પાણીની ટાંકી નજીક રમતા ત્રણ બાળકોનો પગ લપસી જતા નજીકમાં આવેલા પાણી ભરેલા ખાડામાં ત્રણ બાળકો પડી જતા બે બાળકોના મોત નીપજ્યા છે, જ્યારે એક બાળકનું રેસ્ક્યુ કરીને સ્થાનિકોએ બચાવી લીધો છે. હવે રશ્મિકા એક ફિમેલ સેન્ટ્રિક ફિલ્મ કરી રહી છે, જેમાં તે એક વીરાંગનાની ભૂમિકામાં દેખાશે તેવો સંકેત તેણે રિલીઝ કરેલા પોસ્ટર પરથી મળ્યો છે. પાકિસ્તાનથી આયાત પર પ્રતિબંધ હોવા છતાં પણ અન્ય દેશોના લેબલ લગાડી મિસડિક્લેરેશન કરી પાકિસ્તાનથી લવાયેલા નવ કરોડના સામાન ભરેલા ઓગણત્રીસ ટેન્કર નવી મુંબઈના જીએનપીટી પોર્ટ ખાતેથી ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ દ્વારા જપ્ત કરાયા છે. ફ્રાન્સમાં વાવાઝોડાએ ભારે નુકસાન કર્યું છે. વાવાઝોડા અને અતિભારે વરસાદના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. પેરિસ અને મેનમાં જુદા જુદા કિસ્સામાં બે લોકોના મોત થયા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા પેરિસમાં હાલાકી સર્જાઈ છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ભાવનગરના ઘોઘા વિસ્તારમાં આડી સડક પાસે પાણીની ટાંકી નજીક રમતા ત્રણ બાળકોનો પગ લપસી જતા નજીકમાં આવેલા પાણી ભરેલા ખાડામાં ત્રણ બાળકો પડી જતા બે બાળકોના મોત નીપજ્યા છે, જ્યારે એક બાળકનું રેસ્ક્યુ કરીને સ્થાનિકોએ બચાવી લીધો છે. મિસડિક્લેરેશન કરી પાકિસ્તાનથી લવાયેલા નવ કરોડના સામાન ભરેલા ઓગણચાલીસ ટેન્કર નવી મુંબઈના જીએનપીટી પોર્ટ ખાતે આવી ગયા. પાકિસ્તાનથી આયાત પર પ્રતિબંધ હોવા છતાં પણ અન્ય દેશોના લેબલ લગાડી મિસડિક્લેરેશન કરી પાકિસ્તાનથી લવાયેલા નવ કરોડના સામાન ભરેલા ઓગણત્રીસ ટેન્કર.